સરકાર આવતીકાલે ખેડૂતોને વળતર માટેની જાહેરાત કરી શકે છે. આવતીકાલે કેબિનેટ બેઠક બાદ પાક નુકસાનીને લઈને વળતર જાહેર કરી શકે છે. આજે પંચકામ કરીને સર્વેનો રિપોર્ટ આપવાનો અંતિમ દિવસ. સરકારે પંચકામ કરીને ત્રણ દિવસમાં સર્વેનો રિપોર્ટ આપવાની સૂચના આપેલી છે. સિત્તેર ટકાથી વધુ નુકસાનીનો સર્વે થઈ ગયાનો દાવો કરવામાં આવ્યો છે. આજે સાંજ સુધીમાં રિપોર્ટ રાજ્ય સરકારને સોંપવામાં આવશે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. બસો ઓગણપચાસ તાલુકાના સોળ હજારથી વધારે ગામડાઓમાં કમોસમી વરસાદથી નુકસાન થયું. સોમવારે રાજ્યના મુખ્યમંત્રીએ નુકસાનીનું નિરીક્ષણ કર્યું હતું. સૌરાષ્ટ્રના ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. દેવું માફ અને વીઘા દીઠ પંદરથી અઢાર હજારની સહાય ચૂકવવાની માંગ. સરકાર ખેડૂતોને વધુમાં વધુ સહાય થાય તે પ્રકારનું નુકસાનીનું પેકેજ જાહેર કરશે. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા મલ્હાર વોરા આપણી સાથે લાઈવ જોડાયા છે. મલ્હાર, ખુદ મુખ્યમંત્રીએ નિરીક્ષણ કર્યું, અમુક જિલ્લામાં જઈ ખેડૂતો સાથે સંવાદ કર્યો, આપણે જોયું, અને હવે ટૂંક સમયની અંદર એક રાહત પેકેજની જાહેરાત થઈ શકે છે. શું જાણકારી?
ચોક્કસથી રાજ્યની અંદર છેલ્લા કેટલા દિવસોથી કમોસમી વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને મોટા પાયે જે છે તે નુકસાન જોવા મળ્યું છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં પણ ખેડૂતો જે છે તે ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદના કારણે ખેડૂત પાકથી જે છે તે પાયમાલ બન્યા છે. મહત્વની વાત એ છે કે ગત શનિવારે રાજ્યના મુખ્યમંત્રીએ તેમના નિવાસસ્થાને ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી હતી. આ બેઠકની અંદર જે છે તે કમોસમી વરસાદને લઈને જે છે તે ચર્ચા કરાઈ હતી અને ચર્ચા દરમિયાન ખેતીવાડીના અધિકારીઓને સૂચના આપીને તેઓને તાત્કાલિક ધોરણે પંચકામ કરીને જે છે તે ખેડૂતોને સહાય ચૂકવવાની તૈયારી શરૂ કરી દે, એટલે કે ખેડૂતોને કેટલું નુકસાન થયું છે તે પંચકામના માધ્યમથી રિપોર્ટ જે છે તે તૈયાર કરવામાં આવે. આ રિપોર્ટ તૈયાર થવાનો સમયગાળો જે છે તે ત્રણ દિવસનો જે છે તે આપ્યો હતો, એટલે કે મુખ્યમંત્રીએ ત્રણ દિવસની અંદર પંચકામ પૂર્ણ કરીને રિપોર્ટ જે છે તે રાજ્ય સરકારને જે છે તે આપવાનો રહેશે. એટલે કે આજે સાંજ સુધીમાં જે છે તે કૃષિ વિભાગના જે લગભગ છ થી સાત હજારથી વધુ જે કૃષિ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ જે અત્યારે ફિલ્ડ ઉપર જઈને જે છે તે પાક નુકસાનીનો સર્વે કરી રહ્યા છે તેનો રિપોર્ટ પંચકામનો આજે મોડી સાંજ સુધી જે છે તે રાજ્યના કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને જે છે તે સોંપી શકે છે. આવતીકાલે કેબિનેટ બેઠક જે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળશે, આ બેઠકની અંદર જે છે તે ખેડૂતોને થયેલા નુકસાનીને લઈને જે છે તે ચર્ચા કરવામાં આવશે. એટલે ખેડૂતોના પાકને જે નુકસાન થયું છે, ખાસ કરીને મગફળી, ડાંગર, કપાસ અને મગ જેવા પાકો અને ડુંગળી જેવા પાકોને પણ ભારે નુકસાન થયું છે. તમામ પાકોને લઈને ચર્ચા કરવામાં આવશે. જો કે ખેડૂતને નુકસાની બાદ ખેડૂતો અલગ અલગ માંગ જે છે તે સરકાર સામે કરી રહ્યા છે.
કેટલાક ખેડૂતોનું કહેવું છે કે રાજ્ય સરકાર તેમનું દેવું જે છે તે માફ કરે, તો કેટલાક ખેડૂતોનું અને ભારતીય કિસાન સંઘની પણ માંગ છે કે ખેડૂતને જે નુકસાન થયું છે વીઘા દીઠ એટલે કે એક વીઘા દીઠ તેમને પંદરથી અઠ્યાવીસ હજાર રૂપિયાની સહાય જે છે તે આપવામાં આવે. આ ઉપરાંત જે પ્રીમિયમની રકમ વર્ષ બે હજાર બાવીસ ચોવીસમાં જે પ્રીમિયમની રકમ જે પડી રહી છે પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના હેઠળની, એ પ્રીમિયમ હેઠળ પણ જે છે તે ખેડૂતોને મોટા પાયે વળતર ચૂકવવામાં આવે તે પ્રકારની પણ માંગ જે છે તે ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. બીજી બાજુ ગઈકાલે જ મુખ્યમંત્રી સમી સાંજે જે છે તે ગીર સોમનાથ અને જુનાગઢના જે નુકસાની એટલે કે અસરગ્રસ્ત વિસ્તારો જે ગામડાઓ છે તેની મુલાકાત લીધી હતી. ખેડૂતો સાથે પણ સીધો તેવો સંવાદ કર્યો હતો, કેવા પ્રકારનું પાક નુકસાન થયું છે, કેટલું નુકસાન થયું છે, આ સમગ્ર પરિસ્થિતિનો તાગ જે છે તે મુખ્યમંત્રીએ જે છે તે ખેડૂતો પાસેથી સીધો જે છે તે હાંસલ કર્યો હતો. ખેડૂતો જે છે તે અત્યારે આ મામલે જે છે તે સરકાર સમક્ષ વારંવાર રજૂઆત પણ કરી રહ્યા છે કે સરકાર તેમને જે છે તે યોગ્ય વળતર આપે, સહાય નહીં પરંતુ વળતર આપે, કારણ કે મોટાભાગના ખેડૂતોના પાકને જે છે તે નુકસાન થયું છે. કેટલાક ખેડૂતોને તો સો ટકા પાકોનું જે છે તે નુકસાન જોવા મળ્યું છે. એટલે કે હવે ખેડૂત જે છે તે સરકાર સામે જે છે તે મીટ માંડીને બેઠું છે કે સરકાર તેમને સહાય નહીં પરંતુ વળતર આપે ને વળતર એ પ્રકારની આપવામાં આવે કે જેથી ખેડૂત જે છે તે આર્થિક દેવામાંથી બહાર આવી શકે. કારણ કે દિવાળી ટાણે પણ જે છે તે ખેડૂતોએ પાકને લઈને જે છે તે ખેડૂત રૂપિયા જે છે તે બજારમાંથી ઉછીના લીધા હતા. આ ઉપરાંત દિવાળી બાદ કમોસમી વરસાદના કારણે જે ઊભો પાક હતો તે બળીને ખાખ થયો છે. સરકાર પણ જે છે તે ક્યાંક ને ક્યાંક આ ખેડૂતોને પડી રહેલી જે નુકસાની જે છે તેને લઈને પણ ઉદાર મન રાખીને ખેડૂતને વધુમાં વધુ સહાય થાય તે પ્રકારનું રાહત પેકેજ જે છે તે જાહેર કરી શકે છે. આવતીકાલે કેબિનેટ બેઠક છે. કેબિનેટ બેઠકની અંદર જે છે તે તમામ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ સાંજે રાજ્યના પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જે છે જીતુ વાઘાણી તેમના દ્વારા જે છે તે કૃષિ ખેડૂતો માટેની જે છે રાહત પેકેજની પણ જાહેરાત જે છે તે થઈ શકે છે.
સૌથી મોટો પ્રશ્ન એ કે જે પ્રમાણે ગઈકાલે સરકાર દ્વારા કહેવામાં આવ્યું કે સિત્તેર ટકા નુકસાનીનો સર્વે થઈ ચૂક્યો છે અને આજે સાંજ સુધીમાં હવે રિપોર્ટ જ્યારે સર્વેનો રજૂ કરવાનો હોય તો શું ચોવીસ કલાકની અંદર ત્રીસ ટકા નુકસાનીનો સર્વે થઈ ગયો હશે? અને સાથે સાથે ખેડૂતોની જે માંગ છે, ખેડૂતો કહી રહ્યા છે કે તેમના દેવા માફી કરવામાં આવે અને સાથે સાથે વધુમાં વધુ તેમને વળતર ચૂકવવામાં આવે, તો શું એમને રાહત મળશે ખરા?
ચોક્કસથી ગઈકાલે પણ રાજ્યના મુખ્યમંત્રીએ કહ્યું હતું કે રાજ્યની અંદર જે રીતે કમોસમી વરસાદ થયો હતો, લગભગ સોળથી સત્તર હજાર ગામડાઓની અંદર એટલે કે બસો ને ઓગણચાલીસ તાલુકાના સત્તર હજાર જેટલા ગામડાઓની અંદર જે કમોસમી વરસાદ પડ્યો છે, ખેડૂતોને નુકસાન થયું છે. સિત્તેર ટકા સર્વે થઈ ગયાનો દાવો જે છે તે મુખ્યમંત્રી કક્ષાએથી કરવામાં આવી રહ્યો છે. હવે માત્ર ત્રીસ ટકા બાકી છે. આજે વહેલી સવારથી જ જે છે તે પંચકામની ટીમ જે છે તે સર્વેના જે છે કામગીરીમાં લાગી ચૂકી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ જે છે તે સર્વેની કામગીરી જે છે તે પૂર્ણતાના આરે હોવાનો પણ દાવો ભારતીય કિસાન સંઘ દ્વારા જે છે તે કરવામાં આવી રહ્યો છે. એટલે કે ઉત્તર ગુજરાતમાં પણ પૂરજોશથી જે છે તે સર્વેની કામગીરી ચાલી રહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ જે છે તે કામગીરી ચાલી રહી છે. ગઈકાલે પણ મોડી રાત્રે જે છે તે આગળ તાપીની અંદર જે છે તે રાજ્યના કૃષિ મંત્રી સહિત અન્ય બે મંત્રીઓ જે છે તે ત્યાં આગળ પહોંચ્યા હતા. ખેડૂતો સાથે પણ સંવાદ કર્યો હતો, તેમની પાક નુકસાનીનો પણ સર્વે કર્યો હતો. એટલે કે અત્યારે તંત્ર જે છે તે કામે લાગી ચૂક્યું છે. લગભગ છ થી સાત હજાર જે અધિકારીઓ, કર્મચારી ગણ જે છે તે અત્યારે ખેડૂતોના પાકનો જે નુકસાની થઈ છે તેની સર્વેની કામગીરીમાં જોતરાઈ ગયા છે. આજે મોડી સાંજ સુધી જે છે તે આ રિપોર્ટ જે છે તે સરકારને સોંપી દેવામાં આવશે. ચોક્કસથી ત્રીસ ટકાની આપણે વાત કરી હતી, પરંતુ સરકાર કોઈ પણ ખેડૂતને જે છે તે નુકસાની સહાયથી વંચિત ન રહી જાય, વળતરથી વંચિત ન રહી જાય તે માટે પણ અધિકારીઓને સૂચના આપી છે કે ગમે તેટલું પણ નુકસાન હોય એ નુકસાનીનો સર્વે કરીને તેનો રિપોર્ટ જે છે તે સરકાર સમક્ષ રજૂ કરવાનો રહેશે. એટલે કે અધિકારીઓ પણ તમામ જગ્યાએ જે જે જગ્યાએ નુકસાનીના આંકડા સામે આવી રહ્યા છે, જે જે નુકસાની દેખાઈ રહી છે તે તમામના રિપોર્ટ તૈયાર કરીને સરકારને જે છે તે સોંપી રહી છે.
મલ્હાર, અંતિમ સવાલ, હવે આજે રિપોર્ટ જ્યારે સાંજ સુધીમાં રજૂ કરી દેવામાં આવશે, સોંપી દેવામાં આવશે, પછી કેટલો સમય લાગશે વળતરની જાહેરાતને લઈને?
ચોક્કસથી વાત કરીએ તો જે રીતે મુખ્યમંત્રીએ ત્રણ દિવસ પહેલા શનિવારે બેઠક કરી હતી અને ત્રણ દિવસનો સમય પંચકામને જે છે તે આપ્યો હતો અને ત્રણ દિવસ બાદ રિપોર્ટ જે છે તે સરકારમાં સબમિટ કરવાનું કહ્યું હતું. આજે મોડી સાંજ સુધીમાં રિપોર્ટ જે છે તે સબમિટ થઈ જશે અને ત્યારબાદ જે છે તે આવતીકાલે કેબિનેટ બેઠક મળશે. એટલે કેબિનેટ બેઠકમાં પણ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં જે છે તે આ સમગ્ર મામલે ચર્ચા થશે અને કેટલું રાહત પેકેજ આપવું તેની પણ ચર્ચા થશે. સાથોસાથ નાણાં વિભાગના જે અધિકારીઓ હશે, મંત્રી જે હશે, તમામને સાથે રાખીને જે છે તે મુખ્યમંત્રી ચર્ચા કરશે અને બને તેટલું વધારે ખેડૂતોને સહાય થાય, કારણ કે દિવાળીના ટાણે આ પ્રકારની જે પડ્યા ઉપર પાટું જેવી પરિસ્થિતિ ખેડૂતોને જોવા મળી રહી છે. એટલે કે ખેડૂતને વધુમાં વધુ સહાય થાય તે પ્રકારનું રાહત પેકેજ આવતીકાલે સાંજના પાંચથી છ વાગ્યા સુધીમાં સરકાર સત્તાવાર રીતે જાહેર કરી શકે તે પ્રકારની શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.
આભાર આપનો, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે.